પંદર મીટર લાંબા વાંસના ત્રણ ત્રણ મીટરના પાંચ સરખા ટુકડા કરવા કેટલી વખત વાંસને વહોરવો પડે? હવે જુઓ, પાંચ સરખા ટુકડા કરવા છે, પણ છેલ્લો ટુકડો માટે કાપવાનું રહેતું નથી, કારણ કે છેલ્લો ટુકડો એમને છૂટો પડી જાય છે. એટલે પાંચમાંથી એક બાદ કરવામાં આવે તો ચાર વધે. તો ઓપ્શન ડી, ચાર વખત વહેરવો પડે. કયો માસ બાકીના ત્રણ માસથી અલગ પડે છે? ફેબ્રુઆરી, કારણ કે ફેબ્રુઆરીમાં અઠ્યાવીસ કે ઓગણત્રીસ દિવસ હોય છે, જ્યારે જાન્યુઆરી, માર્ચ અને મે એની અંદર એકત્રીસ દિવસ હોય છે. બે સંખ્યાનો સરવાળો અઠ્યાવીસ અને તફાવત ચાર હોય તો તે સંખ્યા કઈ હોય? તો સૌ પહેલા શું કરવાનું? અઠ્ઠાવીસ ને બે વડે ભાગવાનું, એટલે આવશે ચૌદ. હવે તફાવત કેટલો આવેલો છે? ચાર. તો ચારના બે ભાગ કરો એટલે બે બે થયા. તો એક વખત ચૌદ માં બે ઉમેરો એટલે સોળ આવશે, અને એક વખત ચૌદ માંથી બે બાદ કરો એટલે બાર આવશે. એટલે બાર અને સોળ ઓપ્શન બી આવશે. જો બે કેરી હોય તો ત્રણ સફરજન મળે, બરોબર? તો એક કેરી હોય, એક કેરી બરાબર એક પોઈન્ટ પાંચ સફરજન, એટલે કે દોઢ સફરજન થયું. હવે બે સફરજનના ચાર કેળા મળે છે, તો એક સફરજનના કેટલા કેળા હોય? એક સફરજન બરાબર બે કેળા થયા, બરોબર? તો એક સફરજનના બે કેળા થયા, તો ત્રણ કેરી હોય કેટલા કેળા મળશે એવું કીધું છે, બરોબર છે? તો એક કેરીના દોઢ સફરજન એટલે કે બે કેળા, દોઢ સફરજન એટલે એને ગુણ્યા બે કેળા. એક કેરી બરાબર દોઢ સફરજન ગુણ્યા બે કેળા, એટલે એક કેરીના કેટલા થાય? ત્રણ કેળા થયા. ત્રણ કેળા થયા. હવે આવી કેટલી કેરી છે? ત્રણ કેરી. તો ત્રણ કેરીના ગુણ્યા ત્રણ કેળા એટલે નવ કેળા મળે. Option C. ચોવીસ બાળકો વચ્ચે નારંગી વેચે છે તો દરેકના ભાગે ત્રણ નારંગી આવે છે, બરોબર? જો એક જણાને કેટલી નારંગી છે? એક બાળકને ત્રણ, તો ચોવીસ બાળકની કેટલી નારંગી થાય? ત્રણ ગુણ્યા ચોવીસ એટલે ચોવીસ તેરી બોતેર નારંગી થાય. હવે આ બોતેર નારંગી છે એ અઢાર બાળકોને આપણે વેચવી છે, તો શું કરવાનું કે બોતેર ભાગ્યા અઢાર, અઢાર બાળકોને વેચતા બોતેર ભાગ્યા અઢાર એટલે કેટલા આવશે? અઢાર ચોકું બોતેર, એટલે એક બાળકને ચાર નારંગી મળે, તો ઓપ્શન ડી આવશે.